જો, આપણે વાર્તાનું નાટયીકરણ કરવાનું છે. હું જેમ બોલું એમ તમારે તમારું પાત્ર ભજવવાનું છે. હોશિયાર કોણ? એક મોટું જંગલ હતું. જંગલનો રાજા સિંહ. જંગલનો રાજા સિંહ જાતે શિકાર કરે અને ભરપેટ જમે અને બાકી વધ્યું હોય તે એક શિયાળ ખાય. શિયાળને પણ મજા આવી ગઈ. કશું કરવાનું નહીં તો પણ જમવાનું મળી જાય. હવે સિંહ ગરડો થઈ ગયેલો. એને જાતે શિકાર કરે એવી એનામાં શક્તિ હતી નહીં. સિંહ અને શિયાળ 3-4 દિવસથી ખૂબ ભૂખ્યા હતા. એક દિવસ શિયાળે જોયું કે દૂરથી સસલો આવતો હતો. શિયાળે સિંહને કહ્યું કે તમે થોડીક વાર મરવાનું નાટક કરો, સસલાનો શિકાર કરી શકાય એમ છે. શિયાળની વાત માની અને સિંહ તો હાલ્યા ચાલ્યા વગર પડી રહ્યો. શિયાળ તો ખોટું ખોટું રોતું જાય અને તેના પર સૂકા પાંદડા નાખતું જાય. હવે આ બધું જોઈ અને સસલાભાઈએ આવીને પૂછ્યું, આ શું કરો છો શિયાળભાઈ? હા, તું પણ અહીં આવ અને રાજાજીને દાટવામાં મને મદદ કર. સસલાને થયું કે મરેલા સિંહ માટે શિયાળભાઈ દુઃખી થાય એવા નથી, નક્કી કઈ ગડબડ લાગે છે. સસલો થોડી વાર સુધી સિંહને જોઈ રહ્યો અને કહે કે આ સિંહ મરી જાય ને તો એનું શરીર તો અક્કડ થઈ જાય, પણ શિયાળભાઈ, એની પૂંછડી તો હલે. એટલે ખોટું ખોટું સીતેલા સિંહ આ વાત સાંભળી અને એની પૂંછડી હલાવી, એટલે સસલો તો ત્યાંથી ભાગ્યો. Very good. આમાં હોશિયાર કોણ? સસલો.